આ તો ટીવી છે ને બગડી ગઈ છે. આ તો ભંગાર વાળો આવે તો આલી જેવી છે. લા હમણાં બારે તો કાઢવું પડે. લા હવે મેલવા દે. ભંગાર વાળો આવે તારા આવી દઉં. સાફ કરી નાખું થોડી. સારું નથી.
બલ્લુ કારિયા.
હા.
આજના બીકનેની સમાચાર. ટીમ કેમ નથી આવતું કોઈ?
હેના? હે, ટીવી પેલા આ તો બગડી ગઈ છે.
હા.
આ ભંગારના ભાવે હાલ દેવી છે. સાફ કરવું એટલે નવી લાગે ને એને, એટલે ભાવ સારો આવે ને.
ઉભા રહો, તમારી ટીમ તો કહો
કેમ?
હા, ભરતો અવાજ આવે. આજના બીકનેની સમાચાર, ટીવી બગડી ગઈ બલુભાઈ.
હે, એટલે આ તો હોભળાય મારું બેટું.
આયા. તો એ તમને દેખાતું નથી.
હે, દેખાતો નહીં મારું બેટું.
હોવે.
હોભળાતો નહીં.
હા, ભરતો. આજના બીકનેની સમાચાર.
આ તો હોભળાયું.
હમ. આ ટીવી વેચતા નહીં તમે?
આ તો એમ કે સંભળાય છે, પણ અવાજ કેમ તમારો જેવો આવે?
હે, એ તો ઓલા માર જેવું કોક હશે.
એવું છે?
અવાજ તો બધા હરખા આવે.
તો એક દિન મને હોભળવા તો ત્યાંનો અવાજ આવે, હું ચેક કરું.
કોણ કોણ રાખો.
હા.
આજના બીકનેની સમાચાર, હાલ વરસાદ ફૂલ પડવાનો છે.
હે, એટલે હું એ ઓ આ જો, આ દેખાઈ રહ્યું, દેખાઈ રહ્યું જો.
એ બોલો ભાઈ, લા શું કરો રા?
આ જો, આમ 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 આ દેખાય જો.
આ હાલો, આ કોણ?
આઈ આઈ રહ્યા. આ કોણ આવ્યું?
આવી તારી શું
એ આ કોણ આવ્યું?
આ ટીમ તમે સોરી કોકે.
કામની હોય?
આ કોણ આવ્યું?
આ ટીમ સોરી ભર્યું તમે.
એટલે તમ સોરી માં ટીવી ની.
આ ભંગાર છે, ભંગાર ભંગાર. આ દેખ દેખ, આમાં કોઈ
અલે પણ
હા, આપણે અવાજ
આવે છે?
ભંગાર.
વાપર, હે અવાજ વાપર, કોણ રાખ.
ઓ આ અવાજ આપો, આ અવાજ આપો અમે.
તમે બે કોણ રાખો. આજના બીકનેની સમાચાર.
આઈ જો.
બોલ દે, બોલ દે, મોઢા બોલ દે.
હું બોલું કે ટીમ બોલે?
અલ્યા મૂર્ખા, તારો અવાજ આવેલો છે.
તું ટાલે આવડા.
આ મુંજાઈ જાય એક કરતું નહીં રું. અમે એક જેડે ફોડામ જોઈ હોય.
ટીવી હારી હો પણ મારે બેટી સાફ કરવા દે.
ના વિસ્તા હો, ના વિસાય.
ના ના ના, હવે તો ના દેખું. સાફ કરવા દો. એટલે આમ છેટો ના છેટો ભાઈ, આમાં ટીવી હારી નવી નવી.
એ તું ઘરે જાય ને મૂર્ખા.
તું બધાને ફૂલ આવે તો હોય ને, આ ફૂલ આવ્યો.
ટીવી હારી હો.
આવી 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 ટીવી.
અરે ટીવી ટીવી ભાગે મારો બેટો. ના, ટીવી મારી બેટી ભાજી પડી.
હવે તમારી ટીવી, હવે તમારી ટીવી ટીવી. અરે મૂર્ખા,
આખું તોડ્યું પરું, સાબુ સાબુ બધું તોડ્યું પરું.
હે
આ કેટલું વજન વાળું છે મારું બેટું.
માના ઉલજ્યા આવી ટીવી ભંગા લઈને ભંગા.
આખું ભાજી પૂરું. એટલે એટલે અરે આખું આખું તોડ્યું પૂરું.
આ ભંગાર બીજું શું?
પાવર પાવર
ભંગાર લઈને આવ્યા તમે.
લાઈટ બાઈટ બધું તોડ્યું પૂરું.
આ જોડે
અરે ભગા ભાઈ, આખું તોડ્યું પૂરું
હા,
ટીવી છે,
જો ને.
હવે
આ જો, આ જો, આખું તોડ્યું પૂરું.
ખબર નથી પડતી, આમાં કોઈ ના થાય.
આ લાઈટ ને હાઈટ બધું તોડ્યું પૂરું.
મારે તાબુ કામ આવશે, હું જ દઉં કરે હવે.
એ તું ક્યાં જાય?
આ પાવર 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 બધું તોડ્યું પૂરું.
આ તો મસ્ત, મારે ઘરે લઈ જાઓ રાજુ.
ના, મારે ટીવી હમી કરાવવા આવવી પડશે બધા.
એ આમાં કરો મારું શું છે?
હવે તો ખરે.
એટલે આમી તો ખાલી બે દાડા પૂરું.
અલ્યા તોબુ મારું બેટું થઈ ગયું, વજન વાળું હતું. હવે ભગો આવ્યો તો ભગો કોક લેતો જ તો તોબુ એ મેં આલ્યું હતું, એટલે હવે લેવા જવું પડશે ભગા બા.
હા, મારે મેળ પડે. આ તો ભંગારમાં હાલવા થાય, પૈસા આવશે મારે. હવે.
આ મારું SB BALODHAN.